કેડર સિલેક્શન, બિન હથિયારી, હથિયારી, એસઆરપીએફ, જેલ સિપાહી વિશે અથવા તો ટ્રેનિંગ કીટ વિશે તમામ વિડીયો આપણે દોડથી લઈને ફોર્મ ભરવાની સાથે રનિંગના અને માર્કના કટ ઓફના વિશે તમામ વિડીયો આપણી ચેનલ પર બનાવેલા છે. એકવાર જરૂર ચેકઆઉટ કરી લેજો, ચેનલ પર જઈને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે તમારા જરૂરી એવા મિત્રોને શેર કરજો વિડીયો. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આજે વિદ્યાર્થીઓનો ડર છે મેડિકલનો, કે જેમાં વાંકા ટીચનવાળા, ફૂલેલી છાતી, ત્રાસી આંખ, સપાટ પગ, કાયમની અતિશય ફૂલેલી નસ, ફૂલેલો અંગૂઠો, અસ્થિભંગ, અંગ સડેલા દાંત, ચેપી ચામડીનો રોગ. તો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈના મેડિકલમાં કેવું અઘરું હોય છે કે ઇઝી હોય છે એના વિશે વાત કરવાના છે. તો ચેનલ પર બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરી રાખજો, નોટિફિકેશન ઓન રાખજો. તો તમામ મિત્રને પ્રશ્ન થતો હશે કે મેડિકલ કઈ રીતે થાય છે, પોલીસમાં આંખો કઈ રીતે ચેક કરતા હશે, કલર વિઝન, કાન, નાક, આંખ, પછી જે કાઉન્સેલિંગ કરવા આવે છે તે અને બ્લડ ટેસ્ટ, યુરિન ટેસ્ટ, આ બધું કઈ રીતે થાય છે, તો એના વિશે આપણે વાત કરવાના છે. સૌથી પહેલાં વાત કરીએ આપણે તો જે નવા મિત્રો પોલીસની તૈયારી કરતા હોય અને પાસ હોય તો પીએસઆઈ વાળા મિત્રો આ વિડીયો ખાસ જોજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આ વિડીયો તમને ઘણો ઉપયોગી થવાનો છે. તો આપણે વાત કરીએ સૌથી પહેલાં પ્રોસેસ કઈ રીતે હોય છે. તો સૌથી પહેલાં તમને એસપી ઓફિસ અથવા હેડક્વાર્ટર તમારે હાજર થવાનું કીધું હોય ત્યાં હાજર થઈ ત્યાંથી જે સક્ષમ અધિકારી હોય છે જે તમારા બધા ડોક્યુમેન્ટ અને ડિટેલ લઈ ત્યાંથી તમારી વિગત લઈ અને ત્યાંથી અધિકારી તમારી સાથે આવશે. જે જિલ્લામાં તમારે હોય એ નજદીકના જિલ્લામાં તમારે જે જગ્યા તમે હોય ત્યાંથી તમને કોલ આવે છે ને તે પ્રમાણે તમારે જવાનું હોય છે. મીન્સ કે પચાસ જણા હોય કે સો જણા હોય, જેટલા હાજર થયા હોય એ પ્રમાણે ત્યાંથી મોકલી જે સરકારી હોસ્પિટલ હોય જ્યાં તમારે સરકારી હોસ્પિટલમાં મેડિકલ હોય ત્યાં તમારે જવાનું હોય છે. મેન ઘણી બધી ટેસ્ટ થતી હોય છે, જેમ કે આઈ ટેસ્ટ છે, યુરિન ટેસ્ટ છે, બ્લડ ટેસ્ટ છે, કાઉન્સેલિંગ, બીમારીની પૂછપરછ તમને કરતા હોય છે. તો આ મુખ્યત્વે અમુક ટેસ્ટ હોય છે. તો સાથે આટલી ટેસ્ટ જે ગઈ ભરતીમાં આ રીતે ટેસ્ટ થયેલ હતી અને આ વખતે કઈ રીતનું હોય એ ટોટલી મેડિકલ પર ડિપેન્ડ હોય છે. મીન્સ કે જે તે જિલ્લાની અલગ અલગ હોસ્પિટલ પર ડિપેન્ડેડ હોય છે, તો એ દર વખતે અલગ હોય છે અથવા મેડિકલમાં હોસ્પિટલમાં અલગ અલગ હોય છે. એ મુજબ તેનું શેડ્યુલ હોય તે મુજબ ટેસ્ટ હોય છે, પરંતુ નોર્મલી આ રીતના જ બધા મેડિકલ ટેસ્ટ હોય છે. બધી ટેસ્ટ મેડિકલ સાવ નોર્મલ હોય છે, એટલે ડર્યા વિના માઇન્ડ એકદમ રિલેક્સ રાખીને જજો. તો હવે આપણે વાત કરીએ મેડિકલ ટેસ્ટ વિશે. તો મેડિકલ ટેસ્ટમાં બ્લડ ટેસ્ટ અને યુરિન ટેસ્ટ સાવ નોર્મલ હોય છે. જે દવાખાનામાં આપણે બીમાર પડીએ ત્યારે બ્લડ ટેસ્ટ અને યુરિન ટેસ્ટ કરવામાં આવતા હોય છે, તેવી રીતે અહીંયા પણ સાવ નોર્મલ હોય છે. અને યુરિન ટેસ્ટમાં આપણે જે સુગર ચેક કરવાની હોય છે એવી રીતે સાવ નોર્મલ એવી રીતે હોય છે, એટલે ચિંતા કરવાની આમાં જરૂર નથી. સાથે વાત કરીએ તો તમારે ખાસ કરીને સવારમાં ચા અથવા ગળ્યું વસ્તુ કંઈ પણ ખાવું ન જોઈએ, એટલે યુરિન ટેસ્ટમાં પ્રોબ્લેમ નહીં આવે. અને વધારેમાં વધારે મિત્રો પાણી પીવાનું રાખજો, એટલે ટેસ્ટ નોર્મલ આવે. જેવી રીતે આપણે સવારમાં પાણી પીએ છીએ એવી રીતે પાણી પીને જજો. ત્યારબાદ હાઇટ, વજન, છાતી અને બ્લડ પ્રેશર વિશે વાત કરીએ તો છાતી, બ્લડ પ્રેશર આ બધી વસ્તુ નોર્મલ ચેક કરશે. મીન્સ કે ત્યાં આપણે ફિઝિકલ વખતે જે ફોર્મમાં લખેલું હોય તેવી રીતે ફોર્મ તમને લખાયું હશે છેલ્લે લાસ્ટમાં, એ ફોર્મમાં જે લખેલું એવી રીતે ચેક થશે, એમાં ટેન્શન લેવાની જરૂર નથી. જે લોકોને હાઇટ વધી ગઈ હોય, છાતી ઘટી ગઈ હોય, એવી રીતે બ્લડ પ્રેશર પણ ચેક કરશે. આ બધું સાવ નોર્મલ હોય છે, એટલે ચિંતા કરવાની એમાં કંઈ જરૂર તમે લાસ્ટમાં જ્યારે ફિઝિકલમાં તમારી પાસે લખાવ્યું છે ફોર્મમાં તમારું એ હાઇટને એક્સ્ટ્રા જે લખાવ્યું હોય એવી રીતે ચેક થશે અને સાવ નોર્મલ હોય છે, એટલે એમાં ચિંતા કરવાની કાંઈ જરૂર એટલી બધી નથી. એટલે હાઇટ અને છાતીનું એટલું બધું નથી, વજન આ વખતે છે નહીં. હવે નાક કાન દાંતની મેડિકલની આપણે વિશે વાત કરીએ તો નાક કાન દાંતની મેડિકલ જોઈએ તો સૌપ્રથમ ઘણા બધા મિત્રોના યુટ્યુબમાં અને ટેલિગ્રામમાં મેસેજ હતા, એક જ પ્રશ્ન વધારે પડતો હતો કે સડેલા દાંત, એકાદ તૂટેલો દાંત, બગડેલા દાંત, પીળા દાંત એ ચાલે કે ના ચાલે? તો મિત્રો ઘણા મિત્રોએ એમ પણ કીધું છે કે સડેલા દાંત છે તો કાઢી નાખીએ. તો તમામને જણાવવાનું કે મિત્રો જો વધારે પડતો સડો હોય તમારા દાંતની અંદર તો તમારે ટ્રીટમેન્ટ કરાવી લેવી જોઈએ. મીન્સ કે અગાઉથી ખબર છે કે આ રીતનું મેડિકલ થવાનું છે, કે તમારે કાળજી રાખીને આવી રીતે મેડિકલ ચેકઅપ કરાવી લેવું જોઈએ. તો તમારે દાંતની સફાઈ કરાવી લેવી જોઈએ અથવા તો નોટિફિકેશનની અંદર આ બધી ડિટેલ લખેલી છે તો આપણે ટેલિગ્રામમાં મૂકેલ છે તો તેમાં જોડાઈ જાજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આવી રીતે એનું ટેન્શન નથી લેવાનું. હવે જોઈએ કાન વિશે. તો કાનના મેડિકલમાં એટલું બધી ખાસ કંઈ હોતું નથી, તમારે કાન સાફ કરીને જવાનો છે, સાથે ત્યાં ચેક કરશે કે તમને સરખું સંભળાય છે બે કાને, તો એવી રીતે બંને કાન સંભળાય છે, બસ એટલું હોય છે. હવે નાકના મેડિકલ વિશે આપણે વાત કરીએ તો તો નાકના મેડિકલમાં પણ એટલું અઘરું હોતું નથી કંઈ. તમને નાકમાં મસા કે એવી કાંઈ બીમારી નથી નાકમાં, એના વિશે ચેકઅપ થતું હોય છે. હવે જોઈએ આપણે કલર વિઝન આંખ વિશે. તો કલર વિઝન એવી રીતે હોય છે કે અમુક, તો કલર વિઝનમાં મહત્ત્વનું હોય છે કે તમને જે નંબર આપવામાં આવે છે નંબર તમારે ઓળખવાનો હોય છે, અથવા જે મૂળાક્ષર આપવામાં આવે છે એ તમારે નંબર ઓળખવાનો હોય છે. એવી રીતે કલર વિઝનમાં અમુક લોકોને આંખની તકલીફ હોય છે કે અમુક કલર દેખાય, અમુક કલરમાં નંબર ન દેખાતા હોય, એવી રીતે ટેસ્ટ હોય છે. તો એ સાવ નોર્મલ હોય છે. તમારે જે આવી રીતે નીચે તમને આગળ દેખાશે એવી રીતે તમારે નંબર ઓળખવાના છે. તો તમામ નંબર તમે કોમેન્ટ બોક્સમાં લખી નાખો એકવાર, એટલે હું ચેકઆઉટ કરી લઈશ, નીચે સાથે તમને કરી દઈશ કે તમે યાર બધા રાઈટ. ત્યારબાદ આપણે
તો હવે મિત્રો કાઉન્સિલિંગની અંદર એવું હોય છે કે આ વખતે થોડું નવું હતું કે બે અઢાર બે હજાર અઢાર ઓગણીસ કે ગઈ ભરતી હતી તેમાં એવું હતું કે કાઉન્સિલિંગની અંદર ડૉક્ટર હોય અને તમને પૂછે છે કે તમને કોઈ બીમારી, લાંબી બીમારી છે, કોઈ ગંભીર બીમારી છે, એ વિશે પૂછપરછ તમારી થતી હોય છે. તો એમાં તમને એવું રોગ કોઈ છે કે એવું કોઈ બીમારી હતી કે ચામડીના રોગ, કેન્સર જેવી મોટી બીમારી હોય તો એ કાઉન્સિલિંગ કરતા હોય છે.
તો એ સાવ નોર્મલ હોય છે. કાઉન્સિલિંગમાં તમને પ્રશ્નો પૂછતા હોય છે, કોઈ બીમારી છે અથવા કોઈ તમને રોગ ચામડીનો છે, કેન્સરની બીમારી છે, એવી રીતે કાઉન્સિલિંગ એ પ્રકારનું હોય છે, એટલે એમાં કાંઈ ડરવાની જરૂર નથી. હવે મિત્રો લાસ્ટમાં બહેનો માટે ખાસ કે જે બહેનોને પ્રેગ્નન્સી દરમિયાન અથવા કોઈ એવું કંઈ મહિના ચાલુ હોય તો એના વિશે આપણે વાત કરીએ તો એના માટે ખાસ કરીને એવા ડૉક્ટર ગાયકોલોજિસ્ટ હોય છે જે તમારે સલાહ આપતા હોય છે, સલાહ સૂચન, તો એ નોર્મલ હોય છે. તો એવી સાધારણ સામાન્ય ટેસ્ટ થતી હોય છે. હવે આંખોની વાત કરીએ આપણે તો સૌથી ઉપયોગી આમાં આંખોની હોય છે કે નંબરને વિશે હોય છે, કોઈને નંબર વધી ગયા હોય, ઘટી ગયા હોય, તો એમાં એટલું ટેન્શન લેવાનું ન હોય. ઘણા બધા નંબરવાળા
ઓફિસર પણ અત્યારે ફરજ ઉપર હાજર હોય છે અને ઘણા અત્યારે નોકરી કરી રહ્યા છે. તો આમાં ડૉક્ટર તમને પૂછતા હોય છે કે તમને ચોખ્ખું દેખાય છે, એવી રીતે તમને અક્ષર આપતા હોય છે અને અક્ષર તમારે ચેક કરવાનો હોય છે કે તમને એ અક્ષર દેખાય છે, અને અથવા તો ન દેખાતા હોય તો તમને ચશ્મા નીચે ડોક્યુમેન્ટમાં લખી આપે છે કે ફિટ વિથ ગ્લાસ અને ફિટ વિથઆઉટ ગ્લાસ. તો એવી રીતે તમારે જો ફિટ વિથ ગ્લાસ આવે તો તમારે ચશ્મા પહેરી ફરજ કરવાની હોય છે, અને ફિટ વિથઆઉટ ગ્લાસ હોય તો ચશ્મા વગર તમે સિક્સ બાય સિક્સનું વિઝન તમે જોઈ શકો છો. તો એવી રીતે મેડિકલમાં હોય છે ચશ્માનું. આર્મી જેટલું એટલું હાર્ડ મેડિકલ હોતું નથી. તો આટલી ટેસ્ટ મેડિકલમાં કરવામાં આવે છે. તો અમુક વસ્તુ એવી છે કે તમે કસરતથી સરખું કરી શકો છો. જેવી રીતે આ નીચે બતાવે છે પગનું, તો એવી રીતે સપાટ પગ ન હોવો જોઈએ. તો એવી રીતે ઘણી બધી એવી કસરત હોય છે જેથી તમે આપણે જે નોટિફિકેશન રાખેલી છે આખી pdf ટેલિગ્રામ ગ્રુપમાં, ત્યાં જોડાઈ જશો. સાથે આવી રીતે કસરત કરતી રહેવાની, એટલે તમને ખબર છે કે મેડિકલ તમારું આગળ આવવાનું છે, તમે પાસ છો, તો આવી રીતે તમે અગાઉથી ટ્રીટમેન્ટ લઈ શકો છો. તો હવે આટલી જે મહત્વપૂર્ણ વાત હતી તો એના માટે તમારે એક લાઇક કરવું તો બને જ છે. તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો આટલી ટેસ્ટ મેડિકલમાં કરવામાં આવે છે. હવે કોઈ મિત્રોને કોઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય તો એની ટાઈમ આપણે ટેલિગ્રામ ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપ, યુટ્યુબમાં કોમેન્ટ કરી અથવા કોલ કરીને જણાવી શકો છો, તો એનો આપણે મહત્વપૂર્ણ જવાબ આપીશું. સાથે કોમેન્ટ અથવા મેસેજ કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં આપણા પેજ ઉપર, જો શક્ય હશે તો જવાબ આપીશું. જો મિત્રો વિડીયો ગમ્યો હોય કે ના ગમ્યો હોય, લાઇક કરવાનું ભૂલતા નહીં અને લાસ્ટ સુધી મને સાંભળ્યો એના માટે ખૂબ ખૂબ આભાર તમારો. તો સાથે આવી રીતે તમે સાંભળો તો એવી જ ભગવાનને પ્રાર્થના છે. અને હવે આપણે વાત કરીએ તો ખાસ કરીને મેડિકલ જેમને આવતું હોય તો તમારું અથવા ફેમિલીનું ધ્યાન રાખજો, અને ખાસ કરીને lrd ઉમેદવાર મિત્રો હમણાં ખાસ તકેદારી રાખજો, બંધ કરજો, ગાડી ચલાવવામાં ધ્યાન રાખજો, કારણ કે તમારું મેડિકલ આવવાનું છે એટલે કોઈ પણ પ્રકારનું તમારા શરીરમાં અથવા બીજા અન્યને જોખમ થાય તેવી માત્ર કોઈ પણ એવા કામ કરવાથી બચજો, કેમ કે મેડિકલ નજદીક છે. ઘરમાં શાંતિથી બેઠજો અને ઘરમાં કંટાળો આવતો હોય તો આપણે ટેલિગ્રામ ચેનલમાં આવી જશો, ત્યાં મોજ પડી જશે. આપણે મેસેજ નાખીએ છીએ ઘણા બધા કરંટના અને બેઝિક જે હાલમાં ચાલતો હોય તો એ તમારે વાંચવાની મજા આવી જશે. ચાલો હવે તો મિત્રો રજા લઈએ, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.